અને ગુલાબસિંહ જે રીતે એરોગન્સમાં, અહંકારિતામાં જે રીતે હાથ નથી મિલાવતા, એ ઘટના કેટલી અસર કરી હશે, શું માનો છો? ભયંકર અસર કરી. કોંગ્રેસ પ્રેરિત અને આવી એક પ્રોપોગંડા બનાવીને જ્યારે આવો માહોલ ઊભો કરવામાં આવે, વિકાસ નથી, વિકાસ નથી, વિકાસ નથી, વિકાસ ના હોત તો સ્વરૂપજી જીત્યા ના હોત. કે इस चमन में हर रंगों के फूलों से बात बनती है, हम ही हम है तो क्या हम हैं, तुम ही तुम हो तो क्या तुम।
હમ વાહ. તો કોંગ્રેસમાં સારું હતું કે ભાજપમાં સારું લાગી રહ્યું છે? કારણ કે અત્યારે ભાજપમાં તમને જવાબદારી મળી રહી છે, કોંગ્રેસમાં હોદ્દા અને પદ પણ મળતા હતા તમે.
જો ગુલાબસિંહ સાથે ખૂબ કામ કર્યું, સાથે કામ કર્યું અને આપણે નસ પારખતા આવડે જનતાની તો ખબર પડે કે
હા, વાહ. જનતાની અને ગુલાબસિંહની પણ.
એ મારે ના કહેવાય.
એ મારે ના કહેવાય.
નમસ્કાર, ક્રાંતિ માર્ગથી હું વિમિત કુમાર. સાથીઓ, Vav વિધાનસભાની જે પેટા ચૂંટણી યોજાઈ, શરૂઆતમાં એવું કહેવામાં આવતું હતું કે ચારે બાજુ ગુલાબ જ ગુલાબ છે, કમળ ક્યાંય છે નહીં, પણ અંતે ખીલ્યું તો કમળ જ. અને ઘણા એવા લગાવવામાં આવી રહ્યા છે કયાસો કે કમળ કેવી રીતે ખીલી શકે, ત્યાં તો ગુલાબનું વાતાવરણ હતું. તો ઘણા એવા કારણો છે અને એ કારણો વિશે આપણી સાથે ચર્ચા કરવા માટે ગુજરાત ભાજપના નેતા આપણી સાથે જોડાયા છે, એમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. જી, સ્વાગત છે આપનું.
જી નમસ્તે.
કેમ કમળ ખીલ્યું અને ગુલાબ એ ન ખીલી શક્યું Vavમાં, શું કારણ રહી ગયા?
એક પ્રખ્યાત શાયરનો શેર યાદ આવે છે કે इस चमन में हर रंगों के फूलों से बात बनती है, हम ही हम है तो क्या हम हैं, तुम ही तुम हो तो क्या तुम।
હમ વાહ.
ગુલાબ હોય, કમળ હોય, બધા ફૂલોની જરૂર છે.
હમ
હું તો સૌપ્રથમ ક્રાંતિ માર્ગના દર્શકોને અને Vavની જનતાને અભિનંદન આપું છું કે એમણે ફૂલોની ટોકરીમાંથી કમળનું ફૂલ પસંદ કર્યું અને એ એમની જે પસંદગી છે એમને ભવિષ્યમાં ખૂબ ફળવાની છે.
હમ
કોંગ્રેસ પાર્ટીના ઉમેદવાર હતા, એમનું નામ પણ ફૂલ પરથી હતું અને ભારતીય જનતા પાર્ટીનું નિશાન કમળ છે.
હમ
અને છેલ્લા 30 વર્ષનો ઇતિહાસ એવું કહે છે કે ગુજરાતની જનતાએ હંમેશા કમળને પસંદ કર્યું છે. તમામ ચૂંટણીઓ, એ લોકસભાની હોય, વિધાનસભાની હોય, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, સ્થાનિક સ્વરાજની તમામ ચૂંટણીઓમાં ગુજરાતની જનતાને તો ફૂલ જો કોઈ ગમતું હોય તો એ કમળનું ફૂલ છે.
તમે તો કોંગ્રેસમાં રહીને ગુલાબસિંહ સાથે કામ કરી રહ્યા હતા અને અત્યારે ગુલાબસિંહને વિરુદ્ધમાં જવું પડ્યું, જો કે સ્વરૂપસિંહના સમર્થનમાં, એટલે સીધા ગુલાબસિંહને વિરુદ્ધમાં જ થાય. તો ગુલાબસિંહની એવી તો કઈ કમીઓ રહી ગઈ હશે, એમની કઈ ખામીઓ રહી ગઈ હશે જે તમે એમને સારી રીતે જાણો છો એ રીતે, કે જેના કારણે એમને હારનો સામનો કરવો પડ્યો?
જી, મેં આપે કહ્યું એમ કોંગ્રેસમાં 20 વર્ષ કામ કર્યું, 2004થી માંડીને 22 એટલે 18 વર્ષ એમ તો, એના પહેલાં એક બે વર્ષ એમાં હોદ્દા નહોતા.
હા.
પાર્ટીને બહુ નજીકથી ઓળખું છું, ગુલાબસિંહને પણ એટલા નજીકથી ઓળખું છું.
હમ
એ પ્રદેશ પ્રમુખ હતા, હું એમની બોડીમાં સેક્રેટરી હતો, પછી ઉપપ્રમુખ થયો. એ પ્રદેશ એનએસયુઆઈના પ્રમુખ હતા, હું એ વખતે અમદાવાદ જિલ્લાનો પ્રમુખ હતો, એટલે ગુલાબસિંહને પણ એવી રીતે ઓળખીએ છીએ.
હમ
અને 2 વર્ષથી ભાજપમાં આવ્યા પછી ભાજપને પણ ઓળખતા થયા છીએ.
હમ
બંનેની સિસ્ટમમાં આસમાન જમીનનો ફેર છે.
અચ્છા.
કોંગ્રેસમાં બૂથ મેનેજમેન્ટ નામની કોઈ વસ્તુ હતી નથી, માત્ર ને માત્ર ઓવર કોન્ફિડન્ટ, જે આ વખતે પણ વાવની વિધાનસભાની ચૂંટણીમાં ગુલાબસિંહ દ્વારા જોવા મળ્યો. છેલ્લા દિવસે એક જે વિડીયો વાયરલ થયો હતો, અતિ આત્મવિશ્વાસ, અહંકાર ગણો કે અભિમાન ગણો, એ સવાર 10 વાગ્યાની ઘટનાએ બહુ મોટો રોલ ભજવ્યો.
અચ્છા, એક એક વિડીયો એ.
એક એ ચૂંટણીની અંદર જે 20-25 દિવસ પ્રચાર થતો હોય એમાં એક એક ઘટના બહુ ઇમ્પોર્ટન્ટ હોય, અને એ પ્રચાર દરમિયાન કરતાં પણ એના પહેલાં ઉમેદવાર કેટલું સક્રિય રહ્યા છે, પાર્ટી કેટલું કામ કરે છે, ત્યાં પાર્ટી કેટલી સુવિધાઓ પહોંચાડી છે, પાર્ટી લોકો માટે ક્યારે ઊભી રહે છે, ઉમેદવાર કેટલું ઊભા રહ્યા છે, ત્યાંના સ્થાનિક સંગઠનના લોકો કેટલું ઊભા રહ્યા છે, આ બધી ઘટનાઓ મહત્વની હોય.
હમ એક્ઝેક્ટ.
પણ ચાલુ ચૂંટણીમાં કોઈ એવી ઘટના બની જાય કે જે ટોપ ઉપર પહોંચે. આ પત્રકાર છો, આપને ખબર છે કે સવારે 10 વાગે અમારા ઉમેદવાર સ્વરૂપજી અને કોંગ્રેસ પાર્ટીના ઉમેદવાર બંને મળ્યા અને સ્વરૂપજી ભોળા સ્વભાવે, હું એને ઓળખું છું પર્સનલી, બહુ લાંબો મારો પરિચય નહીં, ગુલાબસિંહ જેટલો તો નહીં જ, સ્વરૂપજીને હું 15-20 દિવસમાં જેટલું ઓળખું છું, બહુ નિખાલસ માણસ, સરળ સ્વભાવના, ભગત કહી શકાય એવા.
સ્વરૂપજી. હમ હમ
એ તમે હું હોઈએ ને તો એક વખત આપણે હાથ ના લંબાઈએ કે યાર વિરોધી ઉમેદવાર છે આપણો, એની સાહજિકતા તમે જુઓ કે એણે ગુલાબસિંહ સામે હાથ લંબાયો, એની એ બોડી લેંગ્વેજ જોજો તમે, એકદમ નિખાલસ ભાવે.
હમ હમ
કોઈ યુવાન ઉમેદવાર ન મળતો હોય, એ વખતે ઉમેદવાર મટી ગયા હતા અને એક યુવાન વાવનો હોય અને ગુલાબસિંહને હાથ મળાવતો હોય, અને ગુલાબસિંહ જે રીતે એરોગન્સમાં, અહંકારિતામાં જે રીતે હાથ નથી મિલાવતા, એ ઘટના કેટલી અસર કરી હશે, શું માનો છો?
હમ હમ
ભયંકર અસર કરી. અને હું ઓળખું છું એ પ્રમાણે એ સેલ્ફ ગોલ થવાનો હતો. મને ત્યાં પૂછતા હતા કે શું થશે, મેં કીધું હું ઓળખું છું અમને, એ સેલ્ફ ગોલ કરશે, કરશે ને કરશે.
વાહ.
અને કુદરત ગણો કે ગમે ગણો, એમના અભિમાન ગણો કે અહંકારે ગણો, એમને સેલ્ફ ગોલ કરાયો, ચૂંટણીના દિવસે જ કરાયો. અને કુદરત સાથે હતી એટલે સવારે થયો, 4-5 વાગે થયો હતો, સમય નહોતો, 6 કલાક 5 કલાક બાકી હતા અને સેલ્ફ ગોલ થયો.
હમ
એનાથી બી એમને ફાયદો થયો. અને લોકોની લાગણીઓ કે યાર આટલા ભોળા માણસને, એના સિવાય બૂથ મેનેજમેન્ટ તો ભારતીય જનતા પાર્ટીનું હતું જ.
હમ
બૂથ ઉપર કાર્યકર્તાઓ હતા, વોટરોને લઈ આવવાના, લાવવાના, મત કરાવડાવવાના, મતદારની ટકાવારી વધે, તમામ પ્રક્રિયા ચાલુ હતી ને એમાં એક આ વિડીયો આવે તો આખું વાતાવરણ ફરી ગયું.
હમ
અને મીડિયા પણ એવું બોલતી હતી, 2-3 મીડિયામાં પણ મેં સાંભળ્યું
મતલબ ગુલાબસિંહના અહંકારે જ એમને છેલ્લે છેલ્લે હરાયા એવું
હતું. એ તો પબ્લિકમાં વાત છે,
નહીં? એનો ભાજપે ખૂબ ફાયદો ઉઠાવ્યો વિડીયો લઈને કે જોજો ગુલાબસિંહ કેટલા અહંકારી છે.
ફાયદો લેવાની જ વાત નથી, ફાયદો લેવાની જ વાત નથી, એ તો ઓટોમેટિકલી વાયરલ થયું. એ કોઈ ન્યૂઝ ચેનલમાં ચાલ્યો વિડીયો, અને ન્યૂઝ ચેનલ એ વખતે બધા સ્વાભાવિક છે, ચૂંટણી હોય તો આખા ગુજરાતની નજર વા ઉપર હતી.
ભાજપે કોઈ પ્રયાસ નથી કર્યો? હા.
અને ગુજરાતની નજર તો હતી, સામાન્ય રીતે જે લોકોને પોલિટિક્સમાં ઇન્ટરેસ્ટ ના હોય એ લોકોને પણ હતું, કેમ કે વાવની ચૂંટણી એટલી ઐતિહાસિક બનવાની હતી કે ત્રિપાંખીયો જંગ છે અને શું થશે ભાજપનું, શું થશે કોંગ્રેસનું, માવજી કાકાનું શું થશે. એવા સમયે જ્યારે લોકો ટીવી સામે બેઠા હોય, સોશિયલ મીડિયામાં બેઠા હોય અને આવો કોઈ વિડીયો આવે તો એ કશું કરવાની જરૂરત જ નથી.
એટલે માવજી કાકા જે અપક્ષના ઉમેદવાર છે એ ભાજપમાં ફળ્યા કે ક્યાંય ને ક્યાંય થોડું ઘણું નુકસાન પહોંચાડ્યું છે?
જો, માવજી કાકાની ઉંમર 73 વર્ષની આસપાસ છે, અમને એમના માટે રિસ્પેક્ટ છે, પણ એમને ટિકિટ ના મળી.
કારણ કે બહુ ઓછું માર્જિન હતું એટલે. હા.
એમણે માગી હતી તો ભારતીય જનતા પાર્ટીમાંથી ટિકિટ ના મળી અને એમણે અમને જે લાગે છે, મારું વર્ઝન છે, હું ઓફિશિયલ પાર્ટીનું વર્ઝન નથી કહેતો, પણ મને જે લાગે છે કે કોંગ્રેસ પ્રેરિત માવજી કાકાને ચૂંટણી લડાવવામાં આવી.
હમ. હમ.
અને ગેનીબેન એક સભામાં એવું બોલ્યા હતા કે આ ખેતર ગુલાબસિંહને આપણે કાયમ માટે નથી આપ્યું, 3 વર્ષ માટે આપ્યું છે.
હમ.
તો હું તો એવું કહેતો કે ગેનીબેને ખેતર બે જણને ભાગ્યા તરીકે આપ્યું, એક ગુલાબસિંહને અને એક માવજી કાકાને, બંને લડાયા અને નુકસાન તો એમને જ થયું.
હમ. હમ.
જે જીત્યા એ સિકંદર, એટલે નુકસાન તો એમને જ થયું છે.
હમ. હમ. અચ્છા, તમે જ્યારે યુથમાં વિજેતા બન્યા, યુથ કોંગ્રેસના પ્રમુખ બન્યા તમે, ત્યારે તમે ગુલાબસિંહના ઉમેદવારને હરાવીને બન્યા હતા. મતલબ ગુલાબસિંહને કેવી રીતે હરાવવા એની સ્ટ્રેટજી તમારી પાસે હતી, તો એનો ભરપૂર ફાયદો તમે પણ લીધો છે આ વખતે. કદાચ એટલે જ ભાજપે તમને ત્યાં સતત ચૂંટણી પ્રચારમાં ત્યાં રોકી રાખ્યા અને ત્યાં તમારી મહત્વપૂર્ણ ભૂમિકા અદા કરી તમે.
જો, ગુલાબસિંહ સાથે ખૂબ કામ કર્યું, ટીમ સાથે પણ કામ કર્યું છે.
હા,
એવું અનુભવ નહીં પણ સાથે કામ કર્યું અને આપણને નસ પારખતા આવડે જનતાની, તો ખબર પડે કે
વાહ. જનતાની અને ગુલાબસિંહની પણ.
એ મારે ના કહેવાય, પણ એ જનતાની નસ પારખીને આપણને ખબર પડે કે અહીંયા વધારે મહેનત કરવાની છે, અહીંયા ના કરો તો ચાલશે, મત આપણને મળે એવા છે, અહીંયા વધારે મહેનત કરો તો મત વધારે મળશે.
હમ. અચ્છા.
જે સ્ટ્રેટેજી હોય દરેક કાર્યકર્તાની હોય, અને અમે પણ કર્યું. અને આપણે કહીએ એમ ભારતીય જનતા પાર્ટી અમારી પર ભરોસો મૂક્યો અને અમને ત્યાં એઝ અ કાર્યકર્તા તરીકે, કોઈ ઇન્ચાર્જ તરીકે નહીં, અમે તો કાર્યકર્તા તરીકે જ અમને મૂક્યા હતા કે Vav વિધાનસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર સ્વરૂપજીને જંગી બહુમતીથી જીતાડવાના છે, તમે ટીમ લઈને જાઓ.
હમ. હમ.
અને અમે ટીમ લઈને ગયા અને કામ કર્યું અને કુદરતે અમને મદદ કરી, લોકોનો પ્રેમ. મેં તો કાલે ફેસબુકમાં પણ લખ્યું કે ઢીમામાં ધરણીધરજી મહારાજનું મંદિર છે અને નડેશ્વરી માતાજી ગુજરાતમાં બહુ જ આસ્થાનું કેન્દ્ર છે.
હમ. હમ.
એ બંનેના આશીર્વાદ લઈને અમે કામ શરૂ કર્યા હતા અને બંનેની કૃપા પણ રહી, જનતાના આશીર્વાદ મળ્યા અને સ્વરૂપજી જીત્યા.
હમ. એટલે માતાજીની કૃપા કે ભાજપનો વિકાસ, શું લાગે છે?
જો, હું કુદરતમાં માનું છું એટલે વિકાસ કરવા માટે પણ ઈશ્વરની તમારે આશીર્વાદની જરૂર છે. અને મારું પર્સનલ એવું માનવું છે કે ઈશ્વરની કૃપા હંમેશા ભારતીય જનતા પાર્ટી ઉપર રહી છે કે તમે સત્તામાં આવો, સારા કામ કરો, પબ્લિકને મદદરૂપ થાવ અને ગુજરાતને આગળ વધારો.
પણ જનતા તો ત્યાં આગળ ભાજપથી શરૂઆતથી નારાજ જોવા મળતી હતી. અમે ઘણા બધા વિડીયો લીધા કે અમારા આ આ કામો નથી થતા અને બહુ ઓછા માર્જિનથી જીત્યા છે, એટલે એવું નથી કે સમ્માનજનક બહુ જીત છે. તો એ બાબતે શું કહેશો કે ભાજપનું ક્યાંય ક્યાંય થોડુંક કમીઓ રહી ગઈ હતી?
જો ચૂંટણીમાં એક મતે જીતો કે 10,000 મતે જીતો, જીત જીત હોય છે.
હમ
આપે કીધું એમ કે પબ્લિક નારાજ હતી, તમે કેટલી પબ્લિકને મળ્યા? 2.5 લાખથી 3 લાખની વચ્ચે મતદારો હતા, તમે બધે સુધી તો પહોંચી નથી શક્યા.
હમ હમ
જે લોકોને ભારતીય જનતા પાર્ટીએ મદદ કરી છે, જે ગામોમાં વિકાસના કામ થયા છે, જે યુવાનોને રોજગાર મળ્યા છે, એમને તો તમે નહીં મળ્યા હોય, સ્વાભાવિક છે.
હમ
અને જ્યારે સોશિયલ મીડિયા કામ કરતું હોય ચૂંટણીની અંદર, ત્યારે આવા કોંગ્રેસ પ્રેરિત અને આવી એક પ્રોપોગંડા બનાવીને જ્યારે આવો માહોલ ઊભો કરવામાં આવે, વિકાસ નથી, વિકાસ નથી, વિકાસ નથી, વિકાસ ના હોત તો સ્વરૂપજી જીત્યા ના હોત. અને સ્વરૂપજીની પસંદગી કરીને ભારતીય જનતા પાર્ટીની ટીમે મહેનત કરીને અને જનતાએ મત આપીને સ્વરૂપજીને જીતાડ્યા છે અને જીત જીત છે.
હમ
અને ગુજરાતમાં અત્યારે બહુમતીમાં ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો છે, એમાં એક ધારાસભ્ય વધારે ઉમેરાયા, કોંગ્રેસના એક ધારાસભ્ય ઘટ્યા.
હમ.
એ વિકાસ ના હોત તો શક્ય નથી. વિકાસ છે ને.
હવે થોડો વ્યક્તિગત સવાલ કરું કે તમે કોંગ્રેસમાં રહ્યા, બહુ વર્ષો સુધી તમે કોંગ્રેસમાં કામ કર્યું, હજુ ભાજપની અંદર શરૂઆત છે તમારી અને ખૂબ સારું કરી રહ્યા છો તમે. તો કોંગ્રેસમાં સારું હતું કે ભાજપમાં સારું લાગી રહ્યું છે? કારણ કે અત્યારે ભાજપમાં તમને જવાબદારી મળી રહી છે, કોંગ્રેસમાં હોદ્દા અને પદ પણ મળતા હતા.
જો અમારી 7 પેઢીમાં કોઈ રાજનીતિમાં નથી.
હમ
ફાધર દાદા ખેડૂત હતા, ફાધર પોલીસ કોન્સ્ટેબલ હતા, એટલે ગળથુથીમાંથી રાજકારણ નથી મળ્યું.
હમ
કોલેજમાં હતા ને અમે પાર્ટી સિલેક્ટ કરી. આપણે જ્યારે સમાજ સેવા અથવા કોઈને મદદરૂપ થવા માટે જ્યારે જાહેર જીવનમાં આવ્યા હોઈએ ત્યારે તમે કઈ પાર્ટી સાથે જોડાયેલા છો એ મહત્ત્વનું છે.
હમ
કોંગ્રેસ પાર્ટીએ આ દેશને આઝાદી અપાઈ એવું અમે માનતા. પછી જેમ જેમ કોંગ્રેસમાં સક્રિય થયા એમ તેમ ખબર પડી કે જે નેતાઓએ આઝાદી અપાઈ હતી એને તો કોંગ્રેસે કોરડે મૂકી દીધા. 1969માં જે કોંગ્રેસના બે ભાગ થયા એ આઝાદીના બધા જ નેતાઓ કોંગ્રેસથી વિમુખ થઈ ગયા.
હમ
અને અત્યારે એક જ પરિવારનું શાસન, એક જ પરિવારની ઇર્દ ગિર્દ આખી કોંગ્રેસની રાજનીતિ થાય, એમાં અમારા જેવા સામાન્ય ઘરના યુવાનો જેને કોઈને મદદરૂપ થવું છે, કોઈના ભલા માટે કામ કરવા છે, તમે સત્તામાં નથી આવતા, તમારી પાર્ટીની પબ્લિકમાં પેઠ નથી, પાર્ટીથી પબ્લિક નારાજ છે, આવી પરિસ્થિતિમાં તમે તમારી જવાની વેડફી રહ્યા છો એવું તમને એક ક્ષણે અહેસાસ થાય, એક ક્ષણે તમે પાર્ટી છોડી દો અને અમે એ પાર્ટી છોડી દીધી.
હમ. એટલે તમને છેક સુધી એવું લાગ્યું કે આ પાર્ટીની અંદર દમ નથી, આપણી જવાની એમની જતી રહેવાની છે, વિકાસ નહીં થાય આની અંદર.
જો બે વસ્તુ છે, કોંગ્રેસ પાર્ટીએ દેશને આઝાદ કરાયો હતો એવું અમે તમે બધા ચોપડીમાં વાંચ્યું છે.
હમ હમ
આઝાદી વખતે કોંગ્રેસ પાર્ટીના નેતાઓ અગ્રેસર હતા, પણ પછી જેમ કોંગ્રેસે એ જ નેતાઓને ખતમ કર્યા અને પરિવારવાદ હાવી થયો અને જે રીતે સિસ્ટમ હતી, ના કોઈ મેનેજમેન્ટ, નહીં જનતાની પકડ, કોને સાથે રાખવા, કોને નહીં રાખવા, એવું પાયાનું જ્ઞાન જો તમને નેતાઓને ન હોય તો એ પાર્ટી સત્તામાં કેવી રીતે આવે? આટલા વર્ષથી ગુજરાતમાં કોંગ્રેસ પાર્ટી સત્તામાં નથી. દિવસે ને દિવસે એનો ગ્રાફ ઘટતો જાય છે. અમે જે દિવસે પાર્ટીમાં જોડાયા હતા 2003-4માં, ત્યારે જેટલી સીટો હતી એનાથી 10મા ભાગની સીટો થઈ ગઈ 2022માં. તો પાર્ટીનો ગ્રાફ નીચે જઈ રહ્યો છે. કોઈ નેતા સ્વીકારતા નથી તો શું કરે? હવે અમારા જેવા યુવાનોનું શું થાય?
એટલે યુવાનોને ત્યાં કરિયર પણ નથી ત્યાં.
યુવાનોની કોઈનું એક આખી પેઢી ગરડી થઈ ગઈ કોંગ્રેસ પાર્ટીમાં.
સત્તાની લાલસામાં હજુ સત્તા મળી.
તમે, હું એવું નહીં કહેતો કે નેતાઓ લાલચુ છે, બધાને કામ કરવા હોય. તમે જ્યારે બધું જ કેરિયર છોડીને જાહેર જીવનમાં રાજનીતિમાં આવ્યા છો, કોઈને તમે મદદરૂપ નહીં થઈ શકતા અને માત્ર ને માત્ર કોંગ્રેસ પાર્ટીના કર્તૃત્વના લીધે તો આખી આખી પેઢી ખલાસ થઈ ગઈ. 30-30 વર્ષના મારી જે આ 1990માં જે કોંગ્રેસમાં જોડાયા છે 20 વર્ષના, આજે 55-55 વર્ષના થયા. કોઈનું ભલું નહીં કરી શકે.
એટલે પોતાના નેતાઓનું જ કોંગ્રેસ ભલું નથી કરી શકી.
આખી પાર્ટીનું નહીં, નેતાઓનું નહીં, કાર્યકર્તાઓનું નહીં, જનતાનું નહીં.
તો કોંગ્રેસમાં ભલું કોનું થયું, શું લાગે છે તમને?
શરૂઆતના દિવસોમાં એમણે આઝાદી વખતે કામ કર્યું અને પછી જે રીતે સિસ્ટમ ચાલી કોંગ્રેસની, મને નહીં લાગતું કે ભલું થયું હોય ને ભવિષ્યમાં થવાનું.
જી, ધન્યવાદ, આપનો ખૂબ ખૂબ આભાર જે અમને સમય આપ્યો હતો એ બાબતે.
જી.
સાથીઓ, Vav વિધાનસભાની ચૂંટણીની અંદર જે પરિણામ આવ્યું એ બાબતે તમારું શું કહેવું છે અમને કોમેન્ટમાં જણાવજો. ગુલાબસિંહના અહંકારે એમને હરાવ્યા છે કે સ્વરૂપજીની સાદાઈએ એમને જીતાડ્યા છે? જોતા રહો Krantimarg, ઇન્કલાબ જિંદાબાદ.